દિવાળીના તહેવાર નિમિત્તે આપણે ગુજરાતભરની અંદર જોયું કે અલગ અલગ જગ્યા ઉપર મારામારીની ઘટના છે તે સામે આવી, જૂથ અથડામણની ઘટના સામે આવી, પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું. પણ ઘણા બધા પરિવાર એવા છે કે જે આ બધી ઘટનાનો ભોગ બન્યા, જેમાં કોઈનો વાંક નહોતો, અને આવી જ ઘટના ઘણા બધા જિલ્લાની અંદરથી પણ સામે આવી. હવે ફરી એક ઘટના સામે આવી છે આદિવાસી સમાજમાંથી કે જે આદિવાસી યુવકને માર મારવામાં આવ્યો, અને હવે આ બધી જ બાબતે anant Patel છે જે કોંગ્રેસના ધારાસભ્ય તે મેદાનમાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. તહેવાર ટાણે ઘણી બધી જગ્યા ઉપર આપણે જોયું છે કે મારામારીની ઘટના સામે આવી, પોલીસે રિકન્સ્ટ્રક્શન પણ કર્યું અને કાયદાનું ભાન પણ કરાવ્યું. પણ જ્યારે જ્યારે જે પરિવારનો કોઈનો વાંક નથી અને એ પરિવાર ઉપર હુમલો કરવામાં આવે છે ત્યારે પોલીસ ક્યાં જાય છે, એ લોકોને ન્યાય અપાવવા માટે શું કરે છે તે પણ સવાલ છે. હવે આવી જે ઘટના છે તે સુરતથી સામે આવી છે. સુરતના મહુવા તાલુકાના ગોપળા ગામે દિવાળીના દિવસે જે મારામારીની ઘટના બની હતી એ બાદ કોંગ્રેસના ધારાસભ્ય anant Patel છે તે પરિવારની વહારે આવ્યા. માલધારી સમાજ અને આદિવાસી સમાજના લોકો વચ્ચે મારામારીની ઘટના બની હતી અને જે આદિવાસી સમાજ પર માલધારી સમાજના કેટલાક લોકો દ્વારા જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો. આ તમામ બાબતે પોલીસ મથકે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસે તરત જ કેટલાક આરોપીઓને ઝડપી પણ લીધા છે, તો કેટલાક હજુ પોલીસ પકડથી બહાર છે. જેથી આદિવાસી સમાજને ન્યાય અપાવવા માટે હવે anant Patel મેદાનમાં છે. અનંત પટેલનું કહેવું પણ એવું છે કે હજુ ઘણા આરોપીઓ ફરાર છે, તેમની સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? સૌથી પહેલા તો anant Patel જે લોકોને મળ્યા છે, પરિવારને મળ્યા છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે લડેંગે. બધા આદિવાસી જ છે ને? વટલાઈનમાં થઈ ગયા ને? આ જોરમાં બોલો ને, જય આદિવાસી. પેલી વખત મને શંકા છે. જય આદિવાસી, જય આદિવાસી. શૈલેષભાઈની સાથે મુલાકાત કરી, પરિમલભાઈ સાથે. જ્યારથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો, જ્યારથી હુમલો થયો, ત્યારથી લગભગ 3:30 વાગ્યા સુધી અમારી વાત ચાલતી હતી. ને કોઈ બીજો ધારાસભ્ય આવે કે નહીં આવે આપણને કોઈ ચિંતા. આ આદિવાસી દીકરો છે અને કોઈ પણ આદિવાસી સમાજના દીકરા પર, ભાઈ પર, બેન પર જ્યારે પણ હુમલો થશે ત્યારે anant Patel ત્યાં આવશે, આવશે ને આવશે. તમારી સાથે તમારા ગામના સરપંચ છે. કારેલ ગામમાં બી હસમુખ ઢોડિયા પર હુમલો થયો ને એને મારી નાખવામાં આવેલો અને ત્યાંના સરપંચે પોતાની મર્દાનગી બતાવીને ત્યાં બધાના ઝૂંપડા હટાવેલા.
આપણે અહીંયા કોઈ રાજકીય કામ કરવા નથી આવ્યા, પરંતુ મારા સમાજના દીકરા પર હુમલો થશે, મારા ભાઈ પર હુમલો થશે તો અમે કઈ એમને એમ બેહી નથી રહેવાના. અમે એનો બદલો લેશું, એનો જવાબ લેશું. આદિવાસી સમાજ ભોળો છે, અશિક્ષિત છે, પરંતુ નમાયેલો નથી, એ તાકાત વાળો છે. અને આપણે પહેલે આપણી તાકાત માટે પોલીસને આજમાવશું, પોલીસ શું કરે તે જોઈએ, જોવાનું ને. આપણે સંવિધાનમાં માનનારા છે, સંવિધાન મુજબ જ આપણે કામ કરીશું. પરંતુ પેલું દાંતેડું મારેલું બેન છે ને, એને નહીં લાવે ચાલે બાલે? એને ભાઈ તમે ગમે ત્યાંથી પકડી લાવો, નહીં પકડે તો અમે mahua police સ્ટેશનનો ઘેરાવો કરું ને? તૈયાર છો બધા? અરે એમની હાથ ઊંચો કરીને બોલો, તૈયાર છો? આપણે કોઈ નબળા નથી. તમારો ધારાસભ્ય નહીં આવે તો કઈ નહીં, બાજુનો ધારાસભ્ય તમારી હાથે છે. અને અમે કોઈના બાપથી ગભરાતા ડરતા નથી. તમે આખા રાજ્યની પોલીસ લાવીને મૂકી દો ને તો બી anant patel જાહે જાહે ને જાહે. કોઈ પણ સમાજના આપણે વિરોધી નથી, પરંતુ કોઈ અસામાજિક તત્વો આવીને પોતાના સમાજનું નામ ખરાબ કરે અને આપણા સમાજને એકલા સમજે કે આદિવાસી શું કરી લે, એને આદિવાસીનો પાવર આજે દેખાઈ ગયો. અને ગામના સરપંચને અભિનંદન આપવા માંગુ છું, ડેપ્યુટી સરપંચને અભિનંદન આપવા માંગુ છું કે એમણે આપણા સમાજની સાથે રહીને આપણા સમાજને ટેકો આપ્યો, એટલે એમને અભિનંદન છે. આ લડાઈ ઝઘડો નથી, પરંતુ આદિવાસી સમાજની અસ્મિતાનો સવાલ છે, આપણા અભિમાનનો સવાલ છે અને આપણી સંસ્કૃતિનો સવાલ છે. આપણે કોઈને ત્યાં કામ કરવા જતા હોય પરંતુ ગુલામ નથી. જે સાંભળતા હોય તે સાંભળી લેજો અને જે પોલીસના માણસ રેકોર્ડ કરતા હોય તે કરી લેજો. અમે કોઈના ગુલામ નથી, અમે તો અમારો બદલો અમારી જાતે જ લેશું અને એમને પણ બતાવશું કે તમારામાં જેટલું ટોળું હોય ભેગું કરો, અમે અમારું ટોળું ભેગું કરીને તમારા પાસે. આ એકલા શૈલેષભાઈ પર હુમલો નથી, આ anant patel પર હુમલો છે, આ કુમકુમ પર હુમલો છે, આ પરિમલ પર હુમલો છે, આપણા સૌ આદિવાસી સમાજ પર હુમલો છે. આ ધોડિયા, ગામી, ચૌધરી, કુકડા, વારલી, આદિમ જૂથ, વસાવા કોઈ પણ નથી, આદિવાસી સમાજ પર થયેલો હુમલો છે. અને આપણે બધા આદિવાસી સમાજના છે.
આપણને પ્રમાણપત્ર કેવું મળે? આદિવાસી સમાજનું મળે ને? લખે ને એમાં અનુસૂચિત જનજાતિ. ને આપણને ત્યારે કોઈ પૂછે તો નહીં, મેં તો ધોળીયો ને મેં તો ગામિત ને મેં તો કુકણી ને મેં તો વારલી ને મેં તો આદિ, એવું કશું જ નથી. આપણે કોણ? અરે બોલો છો, આપણે કોણ? આપણે કોણ? આ શૈલેષભાઈ કોણ? Anant Patel કોણ? આપણે સૌ આદિવાસી છે ને આદિવાસી પર થયેલા હુમલાને કદી પણ સાખી લેવાય નહીં. પોલીસના મિત્રને કહેવા માંગુ છું, કોણ છે પીઆઈ, કોણ છે જવાબદાર? આવો. અને ક્યારે પકડવાના કેવું? એક દિવસમાં પકડવાના, 2 દિવસમાં, 3 દિવસમાં, 4 દિવસમાં, 5 દિવસમાં? અમે એક અઠવાડિયાનો સમય આપીએ, એક અઠવાડિયાનો સમય આપીએ. આપણે આપીએ ને? એક અઠવાડિયા પછી શું કરવાનું છે? સીધા પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરવાનું ને? કરશો ને? આવશો ને? બધા જ હાથ ઊંચો કરીને કેવું, એક અઠવાડિયામાં તમામ આરોપીને જો પકડીને રજૂ નહીં કરો તો અમે પોલીસ સ્ટેશનનો ઘેરાવો કરશું. કરશું ને? આપણે તમામે પોલીસ સ્ટેશનની સામે બેસવાનું છે. હું પણ બેસીશ. આપણે સૌએ જવાનું. શૈલેષભાઈને સહકાર, એના પરિવારને સહકાર આપવાનો અને શૈલેષભાઈને કદાચ ચેક કરવા જવાનું ખર્ચાની જરૂર હોય તે બી આપણે બધા આપશું. આપશું ને? આપશું ને? શૈલેષભાઈ, કોઈ પણ ગભરાવાનું ડરવાનું જરૂર નથી. જ્યાં જે પણ તમારા માટે રજૂ કરવાનું હશે અમે તમારા વતી રજૂ કરશું. પરંતુ અમારા પર થયેલો ઘાતકી હુમલો, પાવડાથી થયેલો હુમલો, દાંતેડાથી થયેલો હુમલો આપણે સહન કરવાના નથી. બધાને સમજ પડી ને? હવે આ પોલીસનો કોણ છે ભાઈ? આવીને કેવું કેટલા દિવસમાં પકડવાના? ભાઈ પીઆઈ સાહેબને કેવો ક્યારે પકડવાના? ભાઈ તપાસ અધિકારી કોણ છે? તપાસ અધિકારી કોણ છે? આવો. અમારો એક જ પ્રશ્ન છે કે તમે પેલા બે હજુ બાકી એને ક્યારે પકડવાના?
અમે સાહેબ તમને 7 દિવસનો અલ્ટિમેટમ આપતા છે. અમે આવતા શુક્રવારે અહીંયા પોલીસ સ્ટેશન તો પછી mahua police સ્ટેશન પર જઈને જવાબ માંગીશું. બરાબર? Okay, thank you. આપણને પોલીસ અધિકારીએ કીધું છે એક અઠવાડિયાનો સમય આપણે આપવાનો છે, નહીં તો પોલીસ સ્ટેશન પર બેસી જવાનું છે. કેટલા જણા આવવાના છે ભાઈ? બે હાથ ઊંચા કરો. હે, નહીં તો એક પોલીસ સ્ટેશન બોલાવતા રાખે. આપણે આપણા શૈલેષભાઈ પર થયેલો હુમલો, આદિવાસી સમાજ પર થયેલો હુમલો છે, આપણે એનો જવાબ લેવાનો છે. બરાબર? Thank you. Police અધિકારી માઇક પર ભાષણ નહીં કરે. પોલીસ અધિકારી એમ કીધું કે અમારી તપાસ ચાલુ છે, એ 2 દિવસ 3 દિવસ, આપણે 7 દિવસ આપવાના. 7 દિવસમાં નહીં થાય તો આપણે જવાનું ડાયરેક્ટ પોલીસ સ્ટેશન. surat જિલ્લાના મહુવા તાલુકાના ગોપળા ગામે આદિવાસી સમાજના યુવાન શૈલેષભાઈ પર અન્ય અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો. પાવડા અને દાંતેડા વડે એમના પર હુમલો કરી લોહી લુહાણ કરવામાં આવ્યા હતા. એમના પર એટ્રોસિટીની કલમ મુજબ ફરિયાદ થઈ છે, પરંતુ એમના પર હાફ મર્ડરની ફરિયાદ નથી થઈ અને 2 અન્ય આરોપી પકડવાના બાકી છે. આજે આક્રોશ સભામાં અમે નક્કી કર્યું છે, 7 દિવસમાં જો પોલીસ તંત્ર દ્વારા 2 આરોપીની ધરપકડ ન કરવામાં આવે તો અમે પોલીસ સ્ટેશન મહુવાનો ઘેરાવો કરીશું અને આદિવાસી સમાજ કદી ડરશે નહીં અને કદી ગભરાશે નહીં. અમે અમારો વળતો જવાબ આપીશું.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.